આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
ગયા એપિસોડમાં આપણે નરસિંહ મહેતા વિશે વાત કરી રહ્યા હતા. આજે નરસિંહ મહેતાની કૃતિ, નરસિંહ મહેતાની પંક્તિઓ અને નરસિંહ મહેતાના નામે અપાતા એવોર્ડની વાત કરશું. એવી એક માન્યતા છે કે નરસિંહ મહેતા જ્યારે મલ્હાર રાગ ગાતા ને ત્યારે વરસાદ પડતો હતો. ઉમાશંકર જોશીએ નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે ઓળખ્યા છે. પ્રથમ મોટા જૈનેતર કવિ, સૌપ્રથમ મોટા પ્રથમ પંક્તિના કવિ તરીકે નરસિંહ મહેતા જાણીતા છે. તેમનો સાહિત્ય પ્રકાર જે જાણીતો છે ને એ છે પ્રભાતિયા, અને જેમાં ઝૂલણા છંદનો ઉપયોગ થયો છે. નરસિંહ મહેતાએ લગભગ 1.25 લાખ જેટલા પદો રચ્યા છે. ભાભીના મેણાથી ઘર છોડ્યું અને રખડતા રખડતા એક જંગલમાં તેઓ ગયા. એક શિવાલયમાં, ગોપનાથ મંદિરમાં 7 દિવસ સુધી ખાધા પીધા વગર શિવભક્તિ કરી અને ભગવાન શંકર એમના પર પ્રસન્ન થઈ અને કૃષ્ણ રાસલીલાના દર્શન કરાવે છે. અને એ વખતે નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો એ બોલે છે.
નરસિંહ મહેતાની કૃતિઓ: શામળશાનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, હારસ મેના પદ, ઝારીના પદ, સુદામા ચરિત્ર ગુજરાતી સાહિત્યનું સૌ પ્રથમ આખ્યાન છે. દાણલીલા, શૃંગારમાળા, શ્રાદ્ધ, ભક્તિપદો, રાસ સહસ્રપદી, ગોવિંદગમન, ચાતુર્યો, જીવન ઝરમર, હિંડોળો, ભક્તિ પદારથ, હાર, સરિતા ચરિત્ર, વસંત વિલાસ.
જોઈએ નરસિંહ મહેતાની પ્રખ્યાત પંક્તિઓ. નિરખને ગગનમાં. બીજી પંક્તિ છે, ભૂતળ ભક્તિ પદારથ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. પછી વૈષ્ણવ જનતો. એના પછીની પંક્તિ, શામળિયો તે ઉરનું ભૂષણ હૃદયા ભીડી રાખું રે. એના પછીની પ્રસિદ્ધ પંક્તિ, ઊંચી મેળી તે મારા સંતની. અખિલ બ્રહ્માંડમાં એક તું જ, હળવે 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 હરીજી મારે મંદિરે આવ્યા. સખી આજની ઘડી તે રળિયામણી, જળકમળ છાંડી જાને, ઘરથ મારું ગોપીચંદન.
પ્રેમરસ પાને તું મોરના પીછધર, મારું વૃંદાવન છે રૂડું, મેહુલો ગાજે ને માધવ નાચે. આ બધી એમની પ્રસિદ્ધ પંક્તિઓ છે. હવે જોઈએ નરસિંહ મહેતા એવોર્ડ, જે સાહિત્ય ક્ષેત્રમાં અપાય છે. પ્રથમ પુરસ્કાર રાજેન્દ્ર શાહને ઈસવીસન 1919થી આની શરૂઆત થઈ છે અને જે અંતિમ પુરસ્કાર અપાયો એ વિનોદ જોશીને અપાયો. કુલ 21 એવોર્ડ અપાયા છે, જેમાં રોકડ પુરસ્કાર 1,51,000 હોય છે. આ ગુજરાતી સાહિત્ય ક્ષેત્રનો સૌથી મોટો પુરસ્કાર માનવામાં આવે છે. જૂનાગઢ ખાતે આવેલા આદ્યકવિ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા શરદ પૂનમના આ પુરસ્કાર આપવામાં આવે છે. ગુજરાતી ભાષાની સૌપ્રથમ રંગીન ફિલ્મ નરસિંહ મહેતા, જે ઈસવીસન 1932માં આવી અને જેના નિર્માતા ચીમનભાઈ દેસાઈ હતા. વાત નરસિંહ મહેતાના પદોની જો કરીએ તો નાહવા જતી વખતે ગવાતા પદો છે એને રામગ્રી, નાહવા જતી વખતે ગવાતા પદોને રામગ્રી અને પાછા આવતી વખતે ગવાતા પદોને પ્રભાતિયા કહેવાય છે. નરસિંહ મહેતા દામોદર કુંડમાં નાહવા જતા ત્યારે આ પદો ગાતા હતા.
જાગીને જોઉં તો જગત દીસે નહીં, ઊંઘ માટ પટા ભોગ ભાસે. જાગીને જોઉં તો જગત દીસે નહીં, ઊંઘ માટ પટા ભોગ ભાસે. હે ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. પંચમહાભૂત પરબ્રહ્મથી ઉપન્યા, અણુ અણુ મારયા તેને વળગી. પંચમહાભૂત પરબ્રહ્મથી ઉપન્યા, અણુ અણુ રહ્યા તેને વળગી. ફૂલને ફળ તે તો વૃક્ષના જાણવા, ફૂલને ફળ તે તો વૃક્ષના જાણવા, થડ થકી ડાળ નવ હોય અળગી. હે ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે, કનક કુંડળ વિશે ભેદ નો એ. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે, કનક કુંડળ વિશે ભેદ નો એ. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. હે ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. જીવને શિવ તે તો આપ ઈચ્છાએ થયા, રચી પરપંચ 14 લોક કીધા. જીવને શિવ તે તો આપ ઈચ્છાએ થયા, રચી પરપંચ 14 લોક કીધા. ભણે નરસૈયોએ તેજ તું તેજ તું ભણે નરસૈયો એ તેજ તું તેજ તું તેને સમરાથ કઈ સંત સીધ્યા એ ચિત્ત ચૈતન્ય વિલાસ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.